હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 4/12/2024 મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે જીરામાં નિંદામણ નાશક માટે આપણે શું કરશું, કઈ દવા છાંટશું અને શું કરશું. તો ખાસ કરીને નિંદામણ ખેડૂત માટે એક બહુ અઘરો પ્રશ્ન હોય છે, જે દુશ્મન કહેવાય છે ખેડૂતનો, એવું નિંદામણ ગણાતું હોય છે આપણે ખેડૂત માટે. તો આપણે એમાં બહુ વધારે પ્રશ્ન હોય છે. તો મિત્રો, આપણે એની વાત કરશું કે જીરાને બહુ નુકસાન પણ ન કરે અને ખડને હાવ જડમૂળથી નાશ કરી નાખે એવા નિંદામણ કઈ દવા છાંટશું તો નિંદામણ વહી જાય છે મિત્રો, તો એની આપણે વાત કરશું. તો ગોર પાંદવાળું અને લાંબા પાંદવાળું બે નિંદામણ કઈ દવાથી વહી જાય અને કઈ કઈ દવા ભેગી નાખશું તો વહી જાય, એની આપણે તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો અત્યારે તમામ પ્રકારના જે ખેડૂત મિત્રોને જીરા અત્યારે 15થી 20 દિવસના આગતરા જીરા થઈ ગયેલા હોય છે મિત્રો ખાસ કરીને, અને આ દવા કેટલા દિવસે છાંટવી એની પણ ખાસ કરીને આપણે ચર્ચા કરશું મિત્રો. તો મિત્રો, આપણે તમામ ખેડૂત મિત્રો જાણતા હશે, પહેલાં આપણે આવતી બાયર કંપનીની રાફડ એ ઓણ સાલ ઓણ પાછી આપણે આવી જઈએ છીએ. તમે જોઈ શકો છો કે જે બાયર કંપનીનું રાફડ મિત્રો. તો આની આપણે વાત કરશું કેટલા દિવસે મારવી અને કયા કયા ખડને અસર કરે છે મિત્રો. તો મિત્રો, આ આપણે આમાં <clears throat> content આવે છે ઓક્ઝાડી ડિરાઇઝ 6% EC ફોર્મ્યુલેશનમાં. તો મિત્રો, આ રે આપણે જેવી કે લૂણી, સાટોડો, તાંજરીઓ, પછી આપણે ચીયું, આપણે બળેલો, એવો તમામ પ્રકારનું જે ગોળ નિંદામણ હોય છે એને ખાસ કરીને મિત્રો આ તમામ હાવ બારી દેશે. તો આપણે આનો કાલ છંટકાવ કર્યો છે, હું તમને દેખાડું છું મિત્રો કે આપણે કઈ રીતનું નિંદામણ બારી દીધું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ છંટકાવ જે કાલે કર્યો છે અને નિંદામણને એકદમ જડમૂળથી બારી દીધેલું છે ખાસ કરીને મિત્રો. તો નિંદામણ ખાસ કરીને મિત્રો 15 દિવસની આજુબાજુનું હોવું જોઈએ. જો એનાથી મોટું હશે તો નિંદામણ બરશે નહીં. તમે જોઈ શકો છો બધું નિંદામણ મિત્રો જે ગોરપાંદવાળું હોય એકદમ બરી ગયું છે અને જીરાને કોઈ જ ખાસ કરીને અસર થઈ નથી મિત્રો. તો આ રીતનું નિંદામણ બરી જાય છે મિત્રો. અને જો આપણે આમાં લાંબા લાંબા પાંદવાળું બહુ નિંદામણ નહોતું એટલે આમાં આપણે લાંબા પાંદવાળી નથી નાખી દવા. જો લાંબા પાંદવાળું હોય તો એને આપણે કઈ દવા નાખશું એની વાત કરશું. તો મિત્રો, લાંબા પાંદવાળું હોય તો પણ એને પણ આવી થોડીક અસર કરે છે, તમે જોઈ શકો છો. પણ લાંબા પાંદવાળું નિંદામણ હાવ જડ મૂળથી બરશે નહીં મિત્રો ખાસ કરીને. અને ગોર પાંદવાળું નિંદામણ તમામ પ્રકારનું આપણે આમાં કાલે દવા મારેલી છે, તમામ પ્રકારનું બરી ગયું છે મિત્રો. 2 દિવસમાં બધું બળી જાય છે હાવ. અને <clears throat> જીરું પણ તમે જોઈ શકો છો એ ખાસ કરીને જીરાને પણ એવી આડઅસર બહુ ખાસ કોઈ થતી નથી.
તો મિત્રો, ખાસ કરીને હવે વાત કરશું, મેં તમને દેખાડ્યું કે આપણે કે જે લાંબા પાંદવાળું નિંદામણ હોય એ બરસે નહીં. લાંબા પાનવાળું નિંદામણને બારવા માટે આપણે શું કરવું જોઈએ? તો આના ભેગી મિત્રો આ આપણે દવાનું માપ છે 25થી 30 ml અને 15 દિવસનું જીરું હોય, 15થી 20 દિવસ વચ્ચે આનો છંટકાવ આપણે કરી શકીએ છીએ ખાસ કરીને. અને ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, જમીન લીલી હોવી જોઈએ, જમીનમાં ભેજ હોવો જરૂરી છે. જે પિયત આપ્યું હોય એને ખાસ કરીને વધી 3થી 4 દિવસ પછી આપણી જેવી જમીન, બહુ જમીન ચીકણી હોય તો 5 દિવસ પણ ચાલે, 6 દિવસ પણ ચાલે, પણ જમીન થોડીક ભીની પણ હોવી જોઈએ, લીલી હોવી જોઈએ, તો જ રિઝલ્ટ મળશે, બાકી રિઝલ્ટ મળશે નહીં મિત્રો. તો 25થી 30 mlનું માપે પ્રતિ પંપે ખાસ કરીને, અને 15થી 20 દિવસનું નિંદામણ હોવું જોઈએ તો જ બરશે. 4 પાનથી મોટું હોય તો બરશે નહીં મિત્રો ખાસ કરીને. અને જો મિત્રો લાંબા પાંદડું નિંદામણ તમારે ભેગું હોય તો આના ભેગી આપણે કઈ દવા નાખશું એની ખાસ કરીને વાત કરશું. તો આના ભેગી આપણે હાલશે વિપ સુપર હાલશે, અથવા હકામા હાલશે, અથવા ટરગા સુપર પણ હાલશે. તો આ ત્રણમાંથી ગમે તે એક દવા આપણે 35 ml પ્રતિ પંપે નાખી શકશું આના ભેગી પંપમાં ભેગી મિક્સ કરી, અને સારામાં સારું પરિણામ લાંબા પાનમાં પણ મળતું હોય છે મિત્રો. તો લાંબા પાનથી મિત્રો ખાસ કરીને કોઈ જ જીરાને આડઅસર થતી નથી. જે આ જ દવા થોડુંક નોર્મલ આડઅસર કરે છે, પણ ખાસ કરીને કોઈ આડઅસર છે નહીં મિત્રો. તમે જોઈ શકો છો કે જીરું એકદમ કમ્પ્લીટ પરફેક્ટ છે, કોઈ જ નુકસાન થયું નથી. તો મિત્રો, હવે પછીનો આપણો આના પછીનો વિડીયો આવશે કે જે કાલે આવશે કે જીરાને પહેલો છંટકાવ શીનો કરવો, તો જેથી કરીને થોડીક જીરાને અસર થઈ હોય જીરું આ જે રાફટ છાંટવાથી, તો ખાસ કરીને જીરું એકદમ લાઇટિંગ અને ગ્રોથમાં આવી જાય. તો એનો વિડીયો પણ આપણે કાલે બનાવશું મિત્રો. તો ખાસ કરીને આ આપણે વિડીયોમાં વાત હતી કે લાંબા પાંદવાળું અને ગોળ પાંદવાળું બે નિંદામણની વાત મિત્રો. તો ગોળ પાન નકરું હોય તો આપણે આ જ દવા નાખવાની, અને લાંબા પાંદવાળું હોય તો ભેગી આપણે ટરગા સુપર, વિપ સુપર અથવા હકામા ત્રણમાંથી ગમે તે એક દવા 35 ml પ્રતિ પંપે, અને આનું માપ છે 25થી 30 ml પ્રતિ પંપે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવી જ અવનવી મિત્રો માહિતી મળશે તમને જે સાચી અને સચોટ મિત્રો. તો ચેનલમાં નવો હોય ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને આગળ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ જાણકારી મિત્રો મળે. તો જીરું પાકી જાય ત્યાં લગીને આપણે આમાં વિડીયોમાં તમામ પ્રકારની માહિતી શેર કરતા રહીશું અને જણાવશું. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank.